આદિવાસી વિસ્તારમાં ધારાસભ્ય કટકી કરતા હોવાના આક્ષેપ મંત્રી કુંવરજી હળપતિએ કર્યા છે. સાથે જ ચૈતર વસાવાને ચીટર વસાવા કહ્યા છે અને અનંત પટેલને ટકાવારી માટે આંદોલન કરતા હોવાના આરોપ લગાવ્યા છે. જાહેર મંચ પરથી મંત્રીએ આક્ષેપ લગાવતા આદિવાસી વિસ્તારમાં રાજકારણ ગરમાયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના ચીખલી ભેંસોટ રોડ ગામ ખાતે નવા માર્ગના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં જાહેર મંચ પરથી કુંવરજી હળપતિએ આક્ષેપો કરતા રાજકારણ ગરમાઈ ગયું છે. મંત્રી કુંવરજી હળપતિએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સામે ટકાવારીનો આક્ષેપ લગાવ્યો છે. સાથે જ મંત્રીએ કહ્યું કે આ બંને ધારાસભ્ય આદિવાસી લોકોને ગુમરાહ કરી રહ્યા છે.
વસાવા છે ચીટર વસાવા, ચીટર છે ચીટર, એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો.
મંત્રી દ્વારા જાહેર મંચ પરથી બંને ધારાસભ્ય અંગે નિવેદન આપતા હડકંપ મચી ગયો છે અને ચૈતર વસાવા તાલુકા પંચાયતમાં પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયત્ન કરતા હોવાના આક્ષેપ લગાવ્યા છે. આ નિવેદન બાદ આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો છે અને ચૈતર વસાવાએ પણ મંત્રી પર આક્ષેપ કર્યા છે.
રાજ્ય કક્ષાના મંત્રી Kunvarjibhai Halpati દ્વારા Tapi જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું, તમે એક બંધારણીય હોદ્દા પર છો, તમારી ગુજરાતમાં સરકાર છે, દેશમાં સરકાર છે. જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો. રહી વાત ભ્રષ્ટાચારની, અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે, અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ, જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે, જેનું સંચાલન સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગામના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે. દસ ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે, જેની છેલ્લા પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે હજારથી પચીસો કરોડનું Kunvarjibhai Halpati અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે એવું છે, જે વાત મેં ગૃહમાં પણ કરી છે, જે આજે પણ રેકોર્ડ પર છે. ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે, જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું. અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર વસાવા, અનંતભાઈ પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, ગેરમાર્ગે દોરે છે. તમે આદિવાસી સમાજના શુભ ચિંતક હોવ તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમાંથી તમે અને કુબેરભાઈએ માત્ર ને માત્ર બે હજાર આઠસો ને ઓગણ્યાસી કરોડ તમે ફાળવ્યા છે અને એમાંથી પણ નવસો ને બે કરોડ રૂપિયા તમે વણ વપરાયેલા મૂકી દીધા છે. ત્યારે પેલા ચૌદસો ને પંચાણું કરોડ ફાળવવાના બાકી અને આ નવસો ને બે કરોડ વણ વપરાયેલા, કુલ ચોવીસો કરોડ રૂપિયા આજે બી તમે ફાળવ્યા નથી. સાહીઠ ટકા રકમ આ નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું હોવા છતાં તમે આપ્યા નથી, જે આદિવાસી સમાજ સાથેનો અન્યાય છે. જો તમે આદિવાસી સમાજનું હિત ઈચ્છતા હોય તો શિષ્યવૃત્તિ બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે મળતી શા માટે તમે બંધ કરી? આજે પણ ઉકાઈ, કાકરાપાર, narmada, કરજણના વિસ્થાપિતો વળતર માટે આજે ફરે છે, એમને આજે પણ વળતર મળ્યા નથી. આજે પણ આદિવાસી વિસ્તારોમાં આંગણવાડી શાળા નથી, આજે રોડ રસ્તા નથી, કનેક્ટિવિટી નથી, આજે રોજગારી નથી. શા માટે તમે કરતા નથી? સિંચાઈનું પાણી કેમ આપતા નથી? કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર ન જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી, ત્યાં કેમ તમે બોલ્યા નથી? આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે, એમાં કેમ તમે બોલતા નથી? ત્યારે આ કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે, લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા અમારા પર ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.
ચૈતર વસાવાએ કહ્યું કે ગેરરીતિ કરતા હોઈએ તો પુરાવો હોય તો કાર્યવાહી કરો. સાથે જ તેમણે આરોપ લગાવ્યો છે કે મંત્રીના લાગતા વળગતાઓની એજન્સી દ્વારા આદિવાસી વિસ્તારમાં સરકારી યોજનાઓમાં બિનજરૂરી કામ મૂકીને મંજૂર કરવામાં આવે છે અને વધુ રકમના બિલ પણ પાસ કરવામાં આવે છે. તપાસ થાય તો કરોડો રૂપિયાનું કૌભાંડ Kunvarji Halpati અને તેમના મળતિયાઓનું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. કુંવરજી હળપતિનું કૌભાંડ બહાર ના આવે અને તેના પર પડદો પાડવા માટે તેઓ આક્ષેપ કરી રહ્યા હોવાનું ચૈતર વસાવાનું કહેવું છે. હાલ તો વિપક્ષ અને સત્તા પક્ષના નેતાઓ એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે અને બંને નેતાઓ એકબીજા સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ લગાવી રહ્યા છે, પરંતુ જો બંને નેતાઓ પાસે પુરાવો હોય તો શા માટે જનતા સમક્ષ રજૂ નથી કરી રહ્યા, જેથી તેમના મતદારોને પણ ખબર પડે કે જેમને તેમણે ચૂંટીને મોકલ્યા છે તે કેવા નેતા છે. આ સ્ટોરી અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.